ધ્રાંગધ્રામાં જૈન સમાજ દ્વારા મહાવીર જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢી ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રા શહેર ખાતે સમસ્ત જૈન સમાજ દ્વારા જૈન દેરાસર ખાતે ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનની પરંપરાગત ભવ્ય રીતે શહેરમાં શોભાયાત્રા કાઢી ઉજવણી કરવામાં આવી. જૈન ધર્મનું મહાપર્વ એવું પર્યુષણ ચાલી રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ જિનાલયો અને ઉપાશ્રયોમાં પણ વ્યાખ્યાન, વાણી સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેનો જૈન લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. ત્યારે પર્યુષણ પર્વ દરમિયાન જિનાલયોમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનની પરંપરાગત ભવ્ય ભગવાન મહાવીર સ્વામીના જન્મ ધ્રાંગધ્રા શહેરમાં ગ્રીન ચોક, શક્તિ ચોક સહિત વિવિધ વિસ્તારમાં શોભાયાત્રા કાઢી ઉજવણી કરવામાં આવી. આજે વહેલી સવારથી જ દેરાસરમાં શ્રાવક અને શ્રાવિકાઓ સેવા પૂજા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ધ્રાંગધ્રા જૈન સંઘ દ્વારા વિવિધ ધાર્મિક ઉજવણીઓનું આયોજન કરવામાં આવ્યું.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય, વિશ્લાનંદન વીર કી જય, બોલો મહાવીર કી. અમારા જૈનોના ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામી ભગવાનનો આજે જન્મ કલ્યાણક દિવસ છે અને આ જન્મ કલ્યાણક દિવસ નિમિત્તે ધ્રાંગધ્રાના જૈન સંઘો સાથે મળીને પરમાત્માની શોભાયાત્રા સુંદર મજાની કાઢવામાં આવી તથા ગામની અંદર વિવિધ પ્રકારના સેવા કાર્યો અર્થે જીવદયાના કાર્યો, અનુકંપાના કાર્યો, વિશિષ્ટ પ્રકારના કાર્યોનું આયોજન કરવામાં આવ્યું. આજે જિનાલયોની અંદર મહાવીર સ્વામી પરમાત્માની અંગરચના કરવામાં આવશે. સાથે સાથે ઉપાશ્રયોની અંદર નમસ્કાર મહામંત્ર અને મહાવીર સ્વામી પરમાત્માના જાપ કરીને સકલ વિશ્વની શાંતિ અર્થે મહાવીર સ્વામી ભગવાનનો અહિંસા પરમો ધર્મનો નાદ ગુંજવામાં આવશે. આ રીતના કાર્યક્રમો કરીને પ્રભુ વીરની જન્મ કલ્યાણકની ઉજવણી શ્રી સમસ્ત ધ્રાંગધ્રા જૈન સંઘ દ્વારા કરવામાં આવેલ છે.
રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.